સિંગવડ તાલુકાના જામદરા ગામે ભૂમિ સુપોષણ અને સંરક્ષણ અભિયાન, પ્રકૃતિ માટે પ્રેમ અને પ્રગતિ માટે પગલાં. દાહોદ જિલ્લાના સિંગવડ તાલુકા જામદરા ગામે ભૂમિ સુપોષણ અને સંરક્ષણ અભિયાન, પ્રકૃતિ માટે પ્રેમ અને પ્રગતિ માટે પગલાં. ભૂમિ એટલે માતાને તેમની પાલન પોષણની જવાબદારી આપણી છે. આવા ઉદ્દેશ સાથે NM Sadguru Water and Development Foundation Dahod દ્વારા એક અનોખું અને અસરકારક ભૂમિ સુપોષણ અને સંરક્ષણ અભિયાન યોજાયું. આ અભિયાનના માર્ગદર્શક એનએમ સદગુરુ ફાઉન્ડેશનના સીઈઓ શ્રી રાધેશ્યામ યાદવ સાહેબ અને એલઆઈ ફેડરેશન લીમખેડાના સીબીઓ શ્રી ડોક્ટર કરણસિંહ પરમાર સાહેબ દ્વારા મળ્યું. આયોજનમાં શૈલેષભાઈ દાવડિયા, ભરતભાઈ રાવતનો મહત્વપૂર્ણ ફાળો રહ્યો. કાર્યક્રમની શરૂઆત ભૂમિપૂજન, ગાય માતાના પૂજન અને પ્રકૃતિ પૂજનથી થઈ, જે માત્ર પરંપરા નહીં પરંતુ પૃથ્વી માટે આદરની ભાવનાનું પ્રતીક હતું. આવા કાર્યક્રમ આજે જરૂરી બન્યા છે, કારણ કે અતિશય રાસાયણિક ખાતરો અને ઝેરી દવાઓના કારણે જમીનની તંદુરસ્તી બગડી રહી છે. આવી પરિસ્થિતિમાં કુદરતી ખેતી, જૈવિક ખાતરોનો ઉપયોગ અને પર્યાવરણીય સંતુલન જાળવવા માટે આવા પ્રયાસો વિકલ્પ નહીં પણ આવશ્યકતા છે. લોકોને સમજાવવામાં આવ્યા, જમીન જાળવશો તો ધરતી સુખ, સમૃદ્ધિ અને વૈભવ આવશે. આ માટે ખેડૂત, યુવા અને ગ્રામજનોનો સહયોગ ખૂબ જરૂરી છે. આશરે 250થી વધુ લોકોની હાજરી આ વિચારધારાને વધુ બળ આપ્યું. અંતે સૌએ સંકલ્પ લીધો કે આજે ભૂમિ સુપોષણ અને સંરક્ષણ જે કાર્ય શરૂ કર્યું છે તે હવે એક આંદોલન બની દરેક ગામ સુધી પહોંચાડશું અને પ્રાકૃતિક ખેતીના જ્ઞાન સાથે વ્યક્તિગત રીતે જૈવિક ખાતર અને દવાઓ બનાવવાની કળા દરેક ઘરમાં પહોંચાડશું. આવો આપણે પણ જોડાઈએ. ભૂમિ બચાવવાના આ પવિત્ર કાર્ય એ માત્ર ખેડૂતોનો નહીં પણ દરેક નાગરિકનો ધર્મ છે. રિપોર્ટર દલપત સિમોનિયા, દેવગઢ બારિયા.